તેરે જૈસા યાર કહાં, કહાં એસા યાર.
તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, RC Gami ચેનલમાં સ્વાગત છે તમારું. તો આજનો વ્લોગ છે કંઈક ચાચલાણા ગામનો. ચાચલાણા ગામથી શરૂઆત કરી વ્લોગની. એ હાલ સવાર સવારનું વાતાવરણ છે એટલે એકદમ શાંત દેખાય. આ પાણીનો ટાંકો ને છે અને અહીંયા આપણી ગાડી અહીંયા પડી છે. હવે આજ ચાસલાણામાં શરૂઆત કરવાની છે ભંગારની. હવે આમાંથી એક સારા માયલો રસ્તો લઈ અને લોકેશન પકડીએ. આ બાજુ તો કૂતરા આવી આવે, આનું કંઈ નક્કી ન થાય, કવડી લે. આવા રસ્તા ન લેવાય કૂતરાવાળા, કંઈક સારા રસ્તા પકડી લઈએ પછી નીકળીએ. આ ડબ્બા બાંધી દો. જો ના સામેની વાડીમાંથી 400 500 400 રૂપિયા જેવો ભંગા લઈ લીધો. ચાચલાણા ગામ વટીને એક રસ્તો હતો ને આકડો એવો, આ રસ્તા તો જો ડેન્જર થઈ ગયા હતી, બાવળિયા આવી ગયા હવે માથે રસ્તાની. ને અહીંયા આપણી ગાડી પડી. વસ્તુ કેવી મળે ખબર? આમાં જેનો ભાવ ઓછો હોય ને એ જ વસ્તુ વધારે મળે. આ મળી નળી હતી ને કાળી, આનો ભાવ બધેથી ઓછો હોય ભંગારમાં. હવે આપણે તો શું હોય, ગ્રાહક સમજાવવાથી મતલબ હોય ને, લેવું તો પડે જ, એમાં કાંઈ ના હાલે. તો ચાલો હવે આમાંથી ક્યાંક ગાડી નીકળીએ. આમાં એક તો રસ્તામાં બહુ ધ્યાન રાખવું પડે, બહુ વેકરા છે આમાં. હવે અહીંથી જ સામેની તરફ રસ્તો હશે કદાચ, જો આ વાડી તરફ. ને આ જે પવન ચક્કી છે ને, આ ઉર્જા ફરે ને, આપણે એ તરફ જવાનું છે. તો ચાલો હવે એ તરફ નીકળીએ. તો હવે હે ને ઊંચેની તરફ નીકળીએ. હો, જે અહીંયા ધારડી હતી ને એને ઉપર આ પંખો છે ને લગાડેલો, જો આ તમે જોઈ લો, આવે ને હવા એકદમ કમ્પ્લીટ.
मजा आएगा ना भिड़ो।
આ બધો જે સામેનો નીચેનો વિસ્તાર હતો ને એમાં ગરમી વધારે થતી હતી. હા, હવે મેં કીધું હવે થોડીક હવા લેવા ઉપર ચડી જઈએ, પાણી પી લઈએ, ગેપ મારી લઈએ. પંખો બહુ મજાનો છે હો. હા હા હા, જોઉં તો. હા, હું એટલા માટે જ વિચારતો હતો કે આ બધી હવા ક્યાંથી મળે છે. અહીંથી યાર મળતી હશે, જો ને. જ્યાં આ બધું ચાચલાણા ગામ બાજુ આમાંથી જ્યાં અહીંયાથી જ હવા પુરવાર પડે.
ઘર ભેગું થાને ભાઈ.
गजब बेइज्जती है।
કેમ કે એટલે ઊંચો લગાડી દીધો, ત્યાં બધા ગામના વાસી હોય ને એ હવા ખાધા કરે. આ બધી ચાચલાણા ગામની બધી વાડીઓ છે. જો એમાં તો ઘણી બધી પવન શક્તિ દેખાયો, 1 2 3 4 5 20 25 હાલી ઓહો, આમાં ગણાતી પણ નથી હો. મને ગણતા નથી આવડતું વધારે, તમને ગણતા આવડે તો કહેજો, ગણી નાખજો. જો તો આમ લાઈન પડ્યો, આ હા હા, અરે અરે, આમાં કેટલે કેદી ગણી લેવા યાર. આ બધા બહુ જાજી પવન ચક્કી છે. પવન આયા રાખે, ફૂસ ફૂસ અવાજ આવતો હશે હો તમને. ધીમે ધીમે હાલે. હજી તો આનો પાવર સપ્લાય જાય અહીંયા છે અંદર, કદાચ આમાંથી વધારવામાં આવ્યો હોય ને તો આ ઉપાડી દે, હેલિકોપ્ટરની જેમ ઉપાડી. આ ઉપર તો નહીં પડે ને? આપણે આ બ્લોક બનાવવા તો આવ્યા, નકામું ઉપર પડીએ ને ગોભા ઉપાડી દે. અવળો યાર, જો તો આ માથે પડ્યો હોય તો રાવા દે, કાંઈ ડૂચા બોલાવી દો. આ યાર અહીંયા તો લગભગ અહીંયા તમે કામે આવી ગયા નીંદવા માટે. એક વ્લોગ હતો અમારે જે ઓલો આપણે શું કે નામ ના આવડે એક તો ઓલું જે ગાંગડીના પાટીએ આશ્રમ હતું ને, આશ્રમની બાજુમાંથી અમે બધા 15-20 જેટલા દાડિયા હતા, બધાએ થઈને વ્લોગ બનાવ્યો હતો. આ લગભગ આ જ વાડી હોવી જોઈએ. 2-3 મહિના થયા એની પહેલાંનો વ્લોગ એક હતો અમારે નાખેલો. મગફળી હવે તો બહુ જોરદાર થઈ ગઈ, જાઓ ને, હાવ લકુમ જકુમ દેખાય. બોટલે આવી થઈ ગઈ જો ને, આ છકડામાં ઠે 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 થડકા ખાઈ ખાઈ ખાઈને.
આમાં થડકા બહુ આવ્યો સકડા રિક્ષામાં. હા, આમ બધી વાતે સારી, આમ કાંઈ કોઈ જાતની વેરંટી નહીં, ઘણી બધી આમાં સુવિધા સારી છે. આમ ભેજો હમણાં રસ્તામાં જે ગાડીમાંથી નીકળ્યો ને એમાંથી કદાચ ફોર વ્હીલ હોય ને તો એ નીકળે નહીં, ગમે એટલી ભલે ને હોય 5-7 લાખવાળી 10 લાખવાળી ના નીકળે, ટાંટિયા ઘવા માંડે ને આ રિક્ષા હતી ધડાધડ કરતી નીકળી જાય. સકડાની એ ખાસિયત બહુ છે. હમણાં બધું તમને સકડાનું પણ જો વ્યૂ જોતું હોય ને તો હમણાં એ બતાવું. જરાક પાણી પી લઉં ને આ પંખો જરાક અવાજ વધારે કરે, માથે પડતો નહીં. એટલે આ મારી આબરૂ વહી જાય. હું એક વ્લોગર છું યાર, માથે પડતો નહીં. ચાલુ વિડીયોમાં નહીં જાવ માથે પડ્યો ને તો આબરૂ કાંકરા થઈ જાય આ વ્લોગરના. હવે એમને કહેતા કે પાણીમાં સલાહ ન કરી. હવે પાણીમાં તો હું યાર સલાહ કરવી, કંઈ ખાવા વસ્તુ હોય તો સલાહ કરીએ. આ બાકી એ મસાલો હે, મસાલા લવર હોય તો કોઈ કહેજો, કમેન્ટ કરજો, મસાલો આપી દેવો. ઈગલવાળો છે, પછી ન કહેતા કે ઈગલવાળો મને ફાવતો નહોતો. હું તો વધારે ઈગલ જ ખાઉં. આ પેલી હું ચોખવટ કહેવાય, નકર અમુક બાગબાનના શોખીન હોય ને બાગબાનનો ભાવ અત્યારે હાલમાં ઉપડે નહીં, 300 રૂપિયા હશે કદાચ ડબલાના. તમારા ગામમાં તો કેટલા હોય કોમેન્ટ કરજો, બાગબાનના ભાવ કેટલા છે. અમે તો હું ઈગલ વધારે ખાઈએ. હવે ચાલો અહીંથી આ તરફ થઈ અને અહીંથી રાઉન્ડ મારી અને નીકળીએ ગામ તરફ. હવે આગળ કયું ગામ આવે? બાપ રે, આ તો રસ્તો છે ને, હા ધડ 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 કરી નાખ્યો, આખા પેરપા ઢીલા કરી નાખે. જો તો રસ્તો હાવ ડક
哎呀妈咪，细的。
ડક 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 થતું આવે. આ કયું લોકેશન ઢારિયો? લગભગ ચાચલાણા ગામ આવતું લાગે છે. આ ગામ બહુ વજન વાળું છે.
વાહ ભાઈ વાહ, ચાચલાણા ગામ પૂગી ગયો. બહુ જ મોજ છે અહીંયા ચાચલાણા ગામની તો. અહીંયા ચાચલાણા જો ઊભો બ્રેક કરી થોડીક વાર. ને અહીંયા કોઈ ચાચલાણા ગામના વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં લખી દેજો કે અમે ચાચલાણા ગામના છીએ. ને અન્ય કોઈ લોકો જોતા હોય તો ખાલી લાઈક કરીને મૂકી દેજો. આ વિડીયોને શેર કરતા આવડે તો કાંઈ વાંધો નહીં, બાકી તો શું છે, લાઈક કરીને ખાલી કયા લોકેશન ઉપરથી જોઈ રહ્યા છો ને એ જરા કોમેન્ટ કરી દેજો, તમને ખબર પડે ને. તો દસ હવે લાસ્ટ લોકેશન ઉપર પૂગી આવ્યા આપણે. ભરતભાઈ આહિરનું જે લોકેશન, ગામનું લોકેશન છે દેવળિયા. હા, ત્યાં દેવળિયા પહોંચ્યા હવે. ભરતભાઈ આહિરને તો બધા ઓળખતા જ હશે. અહીંયા ઓમ ટ્રેક્ટર એગ્રો છે ને, ત્યાં બાજુમાં જો બ્રેક મારી. ને આ બાજુ દેવરિયા ગામનું લોકેશન છે. બધા ચા પાણીની હોટલું છે, બાયપાસ હોટલું છે, એગ્રા ને એવા બધા, મમ્માઈ મિલ એ સામેની બાજુ, ભવાની વેલ્ડિંગ અહીંયા સામે, કાજલ ઇલેક્ટ્રોનિક. આ ભરતભાઈના બ્લોગમાં તો જોઈ થયો બે ત્રણ વાર. હા, અહીંયા જ શૂટ કરતા હોય ઘણી વાર. થાર ગાડી એટલામાં પડી હોય અને બ્લોગ એમનો હાલતો હોય. તો ચાલો ફ્રેન્ડ, હવે લાસ્ટમાં આવે છે દેવળિયા ગામ, જે ભરતભાઈ આહિરનું ગામ હતું ને, તેમાંથી ભંગાની ફેરી મારી લીધી. જો હવે એમના ગામના પાદરમાં ઊભો છે લાસ્ટમાં. જો આ તમને લોકેશન અહીંનું બતાવી દઉં. જો આ બોર્ડ થોડો થોડો ઝાંખો પડી ગયો તડકાનો. રાવલ પાનેલી, પાનેલી થાય અહીંથી 9 કિલોમીટર અને રાવલ થાય અહીંથી 17 કિલોમીટર. તો હવે 17 કિલોમીટર કાપીને આપણે નીકળીએ.
સાયકલના ડબ્બા ડબલીઓને લાઈન ને એટલો કંઈક ભંગાર થયો. ને હવે સમય થઈ ગયો બપોર જેવો સમય, થોડીક વાર છે હજી. હવે અહીંયાથી આ સીધો રસ્તો લઈ નીકળી જઈએ. અહીંયા વિડીયો પણ અહીંયા પૂરો કરીએ.